નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા RR કાબરા કંપની મેનેજમેન્ટ દ્વારા શરદ પૂર્ણિમા નિમિત્તે ગરબાનું આયોજન કરાયું. વાઘોડિયા ખંધા રોડ પર આવેલા આરઆર કાબરા કંપની આયોજિત વિજયશ્રી હનુમાન સંસ્કાર કેન્દ્ર ખાતે શરદ પૂર્ણિમા નિમિત્તે ગરબાનું આયોજન કરવામાં આવ્યું. આરઆર કાબરા કંપનીના એમડી સહિતનો સ્ટાફ હાજર રહ્યો હતો. ગરબામાં કંપનીના વર્કરો તેમજ સ્ટાફ તેમજ શ્રી ગુરુ ગોવિંદદેવગીરી સંસ્કૃત પાઠશાળાના છાત્રો તેમજ ડૉક્ટર બાલકૃષ્ણ દવે ગુરુજી પરિવાર સાથે ગરબે ઘૂમી ગરબાની રમઝટ બોલાવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ કંપનીના કર્મચારીઓ, સંસ્કૃત પાઠશાળાના છાત્રો તેમજ ગુરુજી જોડાયા હતા. વેશભૂષામાં સુંદર તૈયાર થયેલા ગરબા ખેલૈયાઓને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. દૂધ પૌવાની પ્રસાદી તેમજ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ગરબા પૂર્ણ થયા બાદ ખેલૈયાઓએ દૂધ પૌવાની પ્રસાદીનો લાભ લીધો હતો. બ્યુરો રિપોર્ટ, પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
છે શરદ પૂર્ણિમાના દિવસે ગરબાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે, જે ખાસ કરીને અગત્યનું ઇમ્પોર્ટન્ટ એટલે છે, કારણ કે આખું આયોજન વર્કર તરફથી કરવામાં આવે છે. વર્કરમાં મહિલા, પુરુષ અને બધા સ્ટાફ લોકો ભેગા થઈને આખું આયોજન કરે છે ગરબાનું. આ ગરબા અગત્યના એટલે બી છે, કારણ કે આ ફક્ત આપણે માતાજીના જ ગરબા વગાડીએ છીએ, બીજા કોઈ કશું ગરબા વાગતા નથી, ગીત વાગતા નથી. ગરબા પાછળ કંપની તરફથી સંપૂર્ણ આયોજન હોય છે. ગરબા પતે પછી લોકોને પરિવાર સાથે ઇન્વાઇટ કરવામાં આવે છે, પ્લસ એ લોકોને પાછળ રિફ્રેશમેન્ટ અને ભોજનની વ્યવસ્થા બી કરવામાં આવે છે. વાત કરીએ તો આજે આરઆર કાબેલમાં આજકાલ કરતા પંદર વર્ષથી આ ગરબાનું આયોજન કરવામાં આવે છે અને જેમાં નાના મોટા કરીને પાંત્રીસો થી ચાર હજાર વર્કરો પાર્ટિસિપેટ કરે છે. અને આ ગરબા આપણે દરરોજ શરદ પૂર્ણિમાએ સાડા છ સાતે શરૂ કરીએ અને અગિયાર વાગ્યા સુધી ચાલતા હોય છે અને જેમાં આપણે અમુક પરિવારોને આવવાને લઈ જવાની સુવિધા બી આપતા હોઈએ છીએ. તો કંપની તરફથી હું કંપનીને બી ધન્યવાદ કરું છું. કંપનીના ચેરમેન શ્રી ત્રિભુવન કાબરા, કંપનીના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર મહેશ કાબરા અને દરેક પરિવારને આરઆર કાબેલ તરફથી મારી શુભેચ્છાઓ અને આ આવું જ આયોજન દર વર્ષે થતું રહે એના માટે મારી અ, શુભેચ્છાઓ આરઆર કાબેલ પરિવાર તરફથી.
નવરાત્રિ મહોત્સવ આપણે ગુજરાત માટે સૌથી મોટો પર્વ છે. એમાં આપણે બધા આનંદ લઈએ છીએ અને નવરાત્રિ જે છે, ભગવાન રામ રાવણને મારીને આવ્યા પછી એને ઉજવણ આપણે કરીએ છીએ. નવરાત્રિની નવ રાત્રો અમારા મનને શુદ્ધિકરણ કરે છે અને રાસ અને ગરબામાં અમે ઘણો આનંદ લઈએ છીએ. આરઆર કેબલ જે પણ કાંઈ પર્વ હોય એમાં આપણે પાર્ટિસિપેટ કરીએ છીએ. એના માટે મારા સ્ટાફ અને મારા વર્કર્સનો સહયોગ માનું છું અને સાથે સાથે આભાર માનું છું. અંબે માત કી જય! અંબે માત કી જય!